દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરીને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો આપણો કોઈ ખેતીલક્ષીનો વિડીયો નથી, પણ ખેતીલક્ષીના વિડીયો તો આપણે અવારનવાર મૂકતા રહીશું અને ઘણા બધા વિડીયો આપણે મૂકેલા છે. અંદાજે ચારસો જેવા કે સાડી ચારસો જેવા વિડીયો પ્રાકૃતિક ખેતીના આપણે મૂકેલા છે. પણ મિત્રો, જ્ઞાન સાથે ગમત એવી એક વાત લઈ અને જે અમારા ઓરી ગામનું ગૌરવ, એમનો વિડીયો આજે લઈને હું આવ્યો છું. શું કારણે કે અઢી વર્ષથી મારી પ્રાકૃતિક ખેતીની ગાય આધારિત ખેતી ચેનલ હાલે છે, એમાં આડત્રીસ લાખ લોકોએ મારા વિડીયો પસંદ કર્યા છે. તો ખૂબ ખૂબ એ દર્શકોને મારા ધન્યવાદ. અને આડત્રીસ લાખ લોકોમાંથી ઘણા બધા લોકોના ટૂંક જ સમયની અંદર મારે પણ ફોન આવ્યા કે તમારા ઓરી ગામના બળવંતભાઈ રાઘવાણી કરી અને તરણેતરના મેળાની અંદર લાડુની સ્પર્ધામાં પહેલો નંબર લીધો, તો આવા વ્યક્તિને તમારી ચેનલની અંદર લાવો તો અમે પણ એનો એના ભવિષ્યકાળ વિશે થોડુંક જાણવી કે એની રહેણી કહેણી કે એના ઘર વિશે કે એની વાતચીતમાં આપણને અનુભવ થોડોક આવે. તો મિત્રો, જાજુ નહીં પણ આ મારી ચેનલની અંદર જે મારાથી બને એવી કોશિશ કરી અને એના અંતરના આત્માની, એના હૃદયની અંદર શું છે, કઈ રીતે એને ત્રીસ લાડવા ખાધા અને પહેલો નંબર લીધો. જે માવજીભાઈ કરીને એક વ્યક્તિ હતા, એ બાર વર્ષથી જે એને રેકોર્ડ તોડતા, એમનો રેકોર્ડ તોડ્યો હોય તો અમારે બળવંતભાઈ રાઘવાણી છે. તો એમને આજે આપણે આપણી ચેનલની અંદર વિડીયો ઉતારી અને તમને ઇન્ટરવ્યુ અપાવું છું. તો બળવંતભાઈ, એક તો તમારું નામ અને તમારા બાપુજીનું નામ ને તમારું અટક એ એક અમારી ચેનલની અંદર કયો.
મારું નામ બળવંતભાઈ ગગજીભાઈ આખે રાઘવાણી.
હા, અટક. હા,
તરણેતર મેળા મેં ત્રીસ લાડવા ખાધા અને આ પેલા વેલા ભાગ લીધો.
હા, બરોબર. બળવંતભાઈ, ત્યાં કણે તો ઘણા બધા જે લોકો હતા ખાવામાં, જે સ્પર્ધામાં બેઠા હતા, તો પહેલેથી તમને એવો અનુભવ હતો કે ના ના હું પહેલો નંબર લઈને જ આવીશ, એવું કાંઈ હતો?
હા, મને એમ ગર્વ હતો કે હું આમાં પહેલો નંબર લઈશ જ તે.
વિશ્વાસ હતો? બરોબર. દર્શક મિત્રો, આપણે તો ઘણા વર્ષથી જાણીએ છીએ કે નાના ક્યાંક માવજીભાઈ છે મોકાહરના જ્ઞા ક્યાંકના, એ બાર વર્ષથી પહેલો નંબર લેતા, તો તમને એવો અનુભવ હતો કે હું એનો રેકોર્ડ તોડીશ એવું?
હા, મને અનુભવ પાકો જ હતો કે હું રેકોર્ડ તોડીશ અને કોઈ હજી જો બે પાંચ લાડુ ખાધા હોત તો હું આઠ દસ ખાત ખરો.
બરોબર. હા હા, હજે ખાધા.
હા,
વાહ ભાઈ વાહ. તો મિત્રો, ત્રીસ લાડવા એટલે અંદાજે બે કિલો આળે ગળાનું વજન થાય છે, આવો રસોઈયા કહે છે. તો હાલની અંદર આવો ખોરાક એ હજમ કઈ રીતે કરી શકે છે? મારા તો પાડોશી છે એટલે મને ખબર છે, નાનપણથી એના ઘરે પશુપાલન એ રાખે છે, ભેંસો અને ગાયો. તો શુદ્ધ અને સારો ખોરાક ખાય ખાય અને એને અંદરની જે શક્તિ છે હજમ કરવાની તાકાત એ કુદરતે એને બક્ષિસ આપેલી છે. તો મિત્રો, આપણે બળવંતભાઈને કહીશું, બળવંતભાઈ અંદાજે તમારી ઉંમર કેટલી છે?
બાવન વર્ષ હશે.
બાવનથી બાવનથી પંચાવન વર્ષની ઉંમર હશે. અને ભણવામાં એમ બધા હારે ભણતા, પણ હરામ જો એકડો આવડતો,
હા, એ તો નથી જ આવડતો.
એમે કાંઈ ભણ્યા નથી હરખું. નકરા પડખે અમારે તળાવ છે ને, તળાવમાં નાતા. અને કાંઈ પહેલાના જમાનામાં આપણને ખબર છે કે નાવા ધોવામાં બસ એ રમવામાં એ જ રસ હતો, ભણવામાં કાંઈ રસ નહોતો. અને મને ખ્યાલ છે કાં હોય તે બળવંતભાઈ અમારે હારે ભણતા ને તળાવ અમે નાવા જતા, પાટલાના નેફા આમ કરો તો નકરા ટોલા જ હતા.
હા, એવું નથી.
આવો સમય આપણે પહેલાનો હતો. પણ મિત્રો, ગૌરવની વાત એ છે કે કોઈને કોઈ વ્યક્તિ હોય બેકાર ન હોય, એની અંદર કાંઈકનું કાંઈક એવું ટેલેન્ટ પડ્યું છે. કોઈ ખાવામાં પહેલો નંબર હોય, કોઈ બાજવામાં હોય, કોઈ દોડવામાં હોય, કોઈ બોલવામાં હોય કે કોઈ ભણવામાં હોય. તો આવી જ રીતે બળવંતભાઈને આપણે, મેં તમને એની કહાની કીધી. બળવંતભાઈ, તમે અત્યારે ધંધો શું કરો છો?
ખેતી ધંધો, ખેતી.
ખેતી કામ. ખેતીમાં તમે બધા પાક જાતે જ વાવો છો, જાતે લણો છો, મજૂર રાખો છો, કામ જાતે જ કરો?
હા હા, નહીં, મજૂર નહીં, નથી.
બાર બાવન વર્ષની ઉંમરે અત્યારે બધી ખેતી જાતે જ કરે છે મિત્રો. તો આ છે અમારા ઓરી ગામના બળવંતભાઈ. આ વિડીયો સ્પેશિયલ એટલા માટે હું કરવા માટે, દાંત કઢવા આપણે બનાવ્યો છે. અને અમારા બળવંતભાઈનો અમને એક ગર્વ એવો થયો કે નહીં, જેટલી ગુજરાતી ચેનલ છે, ટીવી નાઇન કે ઓલી પહેલે કે આઠથી દસ ચેનલવાળા છે, પડાપડી કરતા અમારા બળવંતભાઈનું ઇન્ટરવ્યૂ લેવા માટે. પણ અમને પણ એક મોકો મળ્યો, અમને એક તક મળી કે અમારા ગામના છે એટલે અમારે કામ કોટે કરી અને આવ્યા છે ને એનું ઇન્ટરવ્યૂ આપણે લીધું અને તમારી વધી આપણે એની રજૂઆત આપણે પુગાડી શકીએ છીએ. તો આપણને પણ એક ગર્વ થાય કે અમારા બળવંતભાઈ છે નકરા સુરેન્દ્રનગર જિલ્લામાં તરણેતરના મેળામાં પહેલો નંબર લીધો એ જ નહીં, રાજકોટ જિલ્લાની અંદર ગણેશ ઉત્સવની અંદર ત્યાં પણ એને એ ગયા હતા, ત્યાં એમને પણ બોલાવ્યા હતા. તો બળવંતભાઈ, ત્યાં પણ તમે પહેલો નંબર લીધો, ત્યાં કેટલા લાડુ ખાધા?
ના, અઢાર કલાક.
ત્યાં ઓલા મોટા લાડુ હતા, સૂરમાના લાડુ મોટા લાડુ હતા, એટલે ત્યાં પણ એમને અઢાર.
હા, એ સુરમાના લાડુ હતા.
તમારી નીચે કેટલા કેટલા લોકો ખાધા?
મારી નીચે એક જણ હતો અને એની નીચે પાંચ જણ હતા, એને બાર બાર ખાધા, એક કે સત્તર ખાધા, મેં અઢાર ખાધા.
હા હા, બરોબર. અને તમે અઢાર. કદાચ એ ભાઈ અઢાર ખાઈ ગયા હતા,
તો હું બે ખાતી જઈ.
બાકી મૂકે જ નહીં એમ.
હા, મેં કે નહીં.
વાહ ભાઈ વાહ, જો આ છે અમારે બળવંતભાઈ. કારણ કે પછી એને એમ થયું કે હવે ભાઈ ઓલા પૂરું થઈ ગયું બધાનું, તો હવે આપણે વધારે નથી ખાવા, એટલે ગજે બે પાંચ ઝાપટી ઝાપ.
તો બળવંતભાઈ, સાંભળ્યું છે કે તમે બે વાર ન્યા ઠેઠ ગયા, જો કે ઇનામમાં કઈ દમ બહુ નતો, પણ એટલું યાદ રાખજો, ઇનામ મહત્વનું નથી, તમારું નામ અત્યારે દેશ વિદેશમાં આખા ભારતમાં જે રોશન થયું ને એ જ મહત્વનું છે. માણસને અત્યારે હાઇલાઇટ થવું હોય ને તો ઘણા બધા ન કરવાના કામ કરે ને તો સમાચારની અંદર આવે છે, પણ તમે એક એવું કામ કરી દેખાડ્યું કે એક એક ચેનલને અમારા ઓરી ગામનું નામ લેવું પડ્યું. અને ખાસ તો બળવંતભાઈ રાઘવાણી, બળવંતભાઈ રાઘવાણી એવું એક એક ચેનલની અંદર આવ્યું કે જેને લાડુનું સ્પર્ધામાં પહેલો નંબર લીધો. તો આપણે એવી આશા રાખવી કે માત્ર રાજકોટ જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લો નહીં, પણ ઓલ ગુજરાતની અંદર ટૂંક જ સમયની અંદર આખા ગુજરાતમાં તમે પહેલો નંબર લ્યો એવી અમારી એક આશા છે. અને આપણે કેમેરામેનને કહીશું કે જરાક આ બતાવે, જે રાજકોટ ગયા હતા, હાથ રાખો, રાજકોટથી એને એક આ પુરસ્કાર આપેલો છે, જે સ્પર્ધામાં પહેલો નંબર લીધો હોય એને આ ભેટ આપેલી છે. તો આજે મારી પાસે તો બહુ ઝાઝું કાંઈ દેવાનું નથી. એક આપણે સાયલ ઓઢાડીને એનું સન્માન કર્યું છે, ફૂલહાર પહેરાવ્યો છે, અને જે એક અમારી ચેનલનું સેમ્બલ છે, જે અમે જે મઢેવું નથી તાત્કાલિક બોલાવ્યા એટલે, પણ આપણે એને સેમ્બલ આપશું અને ટૂંક સમયમાં એને કહીશું કે મઢાવેલી છે. જે આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, જે આગલા સાત વર્ષથી ડીએપી યુરિયા વગરની જે ઝેર વગરની ખેતી હું કરું છું, એ ખેતીનું સેમ્બલ છે. તો એ આપણે એને આપી અને એનું સન્માન કરીશું. અને સાથે સાથે અમારા બળવંતભાઈ રાઘવાણીના લાડુ એટલે પ્રિય છે, લાડુનું નામ પડે એટલે કઈ કામ નથી ઉકલતું એને, તો એક લાડુ આપીને એનું સ્વાગત કરીશું આપણે. જો આવી જ રીતે તરણેતરના મેળામાં લાડુ એને ખાધા છે. તો મિત્રો, આ વિડીયો જો તમને સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આગળ મોકલજો. અને ઝેર વગરની ખેતીના, પ્રાકૃતિક ખેતીના જે સુભાષ પાલેકરની શિબિરના મેં જે તાલીમના જે મેં વિડીયા બનાવ્યા છે, જે મારી જમીનની અંદર હું પોતે પ્રયોગ કરી અને છેલ્લું પંચ્યાસી ટકા મને રિઝલ્ટ મળે તો જ હું વિડીયો અપલોડ કરું છું. અને ગુજરાતના આડત્રીસ લાખ લોકો જે મારા વિડીયા જોઈ અને હજારો ખેડૂતો આ ખેતી તરફ વળ્યા છે. જે જે લોકોએ મને ફોન કર્યા છે અને ફોન હારે મારી મારી પાસેથી માહિતી લીધી છે, એ લોકો અવશ્ય મને કોમેન્ટ કરજો, તો આગળ મોકલજો આ વિડીયો. આપણે છેલ્લે અમારા બળવંતભાઈને આપણે ફૂલ આપી અને એનું સ્વાગત કરી પછી આપણે વિડીયોને એન્ડ આપશું. તો તાળીઓ પાડો જોવાની. જ્ઞાન સાથે ગમતનો આપણે બળવંતભાઈનો વિડીયો લીધો છે, જો સારો લાગે તો કોમેન્ટ અવશ્ય કરજો અને આગળ મોકલજો. સારું ખાવ, સ્વસ્થ ખાવ, ગાયું પાળતા થાવ. જો ગાય હશે તો ગતિ હશે, ગાય હશે તો આપણે ખેતી હશે. આપણા મુનિમો અને વડીલો પણ કહી ગયા છે કે ગાય વગરની ખેતી નકામી. તો આ વિડીયોને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.